બે છેદમાં આઠ. હવે ઓછા પાંચ છેદમાં નવની વિરોધી, તો ઓછા છે તો વત્તા કરી દેવાના, પાંચ છેદમાં નવ, બે નંબર. હવે ઓછા છ છેદમાં ઓછા પાંચ, જો આ દાખલો ઇન્ટરેસ્ટિંગ છે. ઓછા છ છેદમાં ઓછા પાંચ, હવે ઓછા ઉપર જાય તો શું થઈ જાય? ઓછા ઓછા વત્તા છ છેદમાં પાંચ. તો આ સંખ્યા ખરેખર શું છે? છ છેદમાં પાંચ છે. ઉપર ઓછા છે, નીચે ઓછા છે, અંશ અને છેદ બંનેમાં ઓછા હોય તો શું થઈ જાય? સંખ્યા શું થાય? ઓછા ગુણ્યા ઓછા બરાબર વત્તા, આવું થઈ જાય. આપણે સાતમા ધોરણમાં નિયમ આવ્યો હતો ઓછા ગુણ્યા ઓછા બરાબર વત્તા, તો આવું થઈ ગયું. તો આ સંખ્યા ખરેખર શું છે? ઓછા છ છેદમાં ઓછા પાંચ શું છે? છ છેદમાં પાંચ છે. હવે આની વિરોધી સંખ્યા લેવી હોય, છ છેદમાં પાંચની વિરોધી, છ છેદમાં પાંચની વિરોધી શું થાય? તો ઓછા છ છેદમાં પાંચ, બરાબર જવાબ આપણને આવો મળે. હવે આપી છે આપણને બે છેદા છેદમાં ઓછા નવ, બે છેદમાં ઓછા નવ એટલે ઓછા બે છેદમાં નવ, ગમે તે રીતે આને લખી શકીએ, કારણ સંખ્યા કેવી છે? ઋણ છે. ઋણ સંખ્યાની વિરોધી શું થાય? બે છેદમાં નવ. પાંચમો દાખલો છે. પાંચમામાં શું કીધું છે આપણને? ઓગણીસ છેદમાં ઓછા છ વિરોધી, તો આની વિરોધી શું થાય? ઓગણીસ છેદમાં છ. ઋણ છે તો ધન થઈ જાય, સીધી વાત છે. અહીંયા પણ ઋણ હતા તો ધન થઈ ગયા.